વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે પૂનમ અને ગુરુવાર છે. રાશિ છે વૃશ્ચિક, નામના અક્ષર છે ન અને ય. આજે બહુ જ સરસ સંજોગ છે કે ગુરુવાર ને પૂનમ આવી છે. બંને ગુરુદેવના છે, વાર પણ અને તિથિ પણ. આજે સૌ કોઈ ગુરુદેવને પગે લાગવા જાજો, પોતપોતાની જગ્યાએ જાજો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ જ્ઞાનરૂપાય વિદ્મહે ગુરુદેવાય ધીમહિ તન્નો સદ્ગુરુ પ્રચોદયાત. મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. આજે કર્ણ જયંતિ છે. સૌને મારા જય ગુરુદેવ, જય સિદ્ધનાથ.